હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજે અમારા દિવસની શુભ શરૂઆત થઈ ગઈ અને આજે બી એક સોંગના શૂટિંગમાં જવાના છે. વચ્ચે હમણાં રેકોર્ડિંગ કર્યું હતું ને, ગયું હતું તમને કે સધીમાનું એક સોંગ છે અને એ સોંગનું આપણે રેકોર્ડિંગ કર્યું અને હવે એ સોંગનું આપણે શૂટિંગ કરવા માટે જવાના છીએ. તો બસ આજે રવિવાર છે એટલે આપણે ગોઠવી દીધું કે આજે જ સધીમાના સોંગનું શૂટિંગ કરીએ. તો ચલો મિત્રો, હવે સ્ટુડિયો પરથી જયરાજને લેવાનો છે. હવે જયરાજને લઈને આપણે લોકેશન ઉપર પહોંચી જઈશું અને આપણે સધીમાના સોંગનું શૂટિંગ આપણે ચાલુ કરીશું. શૂટિંગમાં ખાલી આપણે લિપસિંગ જ લેવાનું છે, બીજું બધું તો આપણે શૂટ થઈ ગયેલું છે. તો ચાલો મિત્રો, ત્યાં આપણે પહોંચીએ અને સારું એવું શૂટિંગ કરીએ અને તમને ત્યાં જઈને બને તો અમે ત્યાં જઈને અમે તમને બતાવીશું. ઓકે, આ બાજુ ઊભા રહેવાનું છે. ના આવો કશું.
એ તો બેસ્યોને તો જોવી કે.
આટલો બધો આટલો થોડા કઈ આ છે ને ચોખ્ખું
રાખી સધી માની ટેક. એક દીવાની દીવી ટેક, રાખી સધી માની ટેક. એક દીવાની દીવી ટેક, રાખી સધી માની ટેક. લેખમો મારે મેખ મારી સધી જગમો એક. મને સધીનો આધાર, આખા જગમાં જય જયકાર. મને સધીનો આધાર, આખા જગમાં જય જયકાર. આખા જગમાં જય જયકાર, મારી સધી માને બાર. એક દીવાની દીવી ટેક, રાખી સધી માની ટેક. એક દીવાની દીવી ટેક, રાખી સધી માની ટેક. લેખમો મારે મેખ માની ટેક, લેખમો મારે મેખ મારી સધી જગમો એક.
એના કરતા આ પરફેક્ટ આવે. આ ગોહન એટલા
મને સધીનો આધાર, આખા જગમાં જય જયકાર. મને સધીનો આધાર, આખા જગમાં જય જયકાર. આખા જગમાં જય જયકાર.
એ હાય.
સધીનું નામ લઈ જગમાં અમે ફરતા, માતારી દયાથી
ફરીથી તો ખાલી માતારી દયાથી બધે અમે ચાલતા ગઈ લો એ એટલા ગેપમાં આવી જશે.
માતારી
બધે.
વેપાર ચાલતા નો મલય જગમોય હવે ફરતા, માતારી દયાથી બધે હવે ચાલતા. દેશ વિદેશમાં વેપાર ચાલતા, ચારે દિશા મારી સધી માની ચર્ચા. મને સધી માની બીક, આખા જગમાં મારી જીત. મને સધી માની બીક, આખા જગમાં મારી જીત. મારી સધી કરે ઠીક, નથી કોઈની મને બીક. એક દીવાની દિવેટે રાખી સધી માની ટેક, એક દીવાની દિવે.
હેલો ગાઈસ, શૂટિંગ પતાવીને અમે હવે ઘરે નીકળ્યા છીએ. ડેટા કોપી કરવા મૂકી દીધો હતો, પણ લાઇટ જતી રહી, એટલે હવે રાતે એડિટિંગ કરીશું. સતીમાનું સોંગ હતું, એનું શૂટિંગ બતાવ્યું હમણાં જ. હવે આ ઘરે જઈએ, જેમ કે લાઇટ નહીં. હવે આવીશું લાઇટ આવે એટલે, અથવા રાતે આવીને એડિટિંગ બતાવીશું.